હું હંમેશા એવું કહું કે સ્ત્રી છે ને, અહીંયા તો બધા તમે બધા જૈન વાણિયા છે, તમને બધાને વ્યાજની ખબર જ હોય, ચક્રવૃદ્ધિ વ્યાજ આવે છે, ખબર છે? હું દ્રઢપણે માનું છું કોઈક જૈન વાણિયાને ચક્રવૃદ્ધિ વ્યાજની કલ્પના એક સ્ત્રી જોઈને જ આવી હશે. હું પુરાવા સાથે તમને સાબિત કરી દેખાડું. સ્ત્રીને તમે ક્ષણ આપો, એક ક્ષણ આપો, એ તમને સંતાન આપે. તમે જમીનને એક એક મુઠ્ઠી પણ ચણ આપો, એ તમને આખો પાક આપે. સ્ત્રીને તમે મકાન આપો, એ તમને ઘર કરી દે. ગાયને તમે ઘાસ આપો, એ તમને દૂધ કરી દે. તમે એને થોડોક પ્રેમ આપો, તમને અઢળક પ્રેમ આપે. તમે મને જે આપશો એ હું સવાયો કરીને તમને આપીશ, કારણ કે મારી પ્રકૃતિ જે છે, તમે જે આપો એને હું સવાયો કરીને આપું. હવે તમે મને પ્રેમ આપશો તો હું પ્રેમ સવાયો કરીને આપીશ. તમે મને ગુસ્સો આપશો, ડબલ, કારણ કે મારી પ્રકૃતિ દોસ્ત એ છે, જે આપો એ આપણે ડબલ કરી દઈ દેવાનું. તમને જે જોતું હોય ને એ જ તમે મને આપજો. સન્માન જોવે છે ને તો દસ ગણું સન્માન આપો. No, no is a statement. મારી ના અને મારી હા એનો સ્વીકાર કરો. પણ હા, મારી ના પણ અડગ હોવી જોઈએ અને મારી હા પણ અડગ હોવી જોઈએ. આપણે પ્રસંગે પ્રસંગે આપણી હા ના બદલાવતા રહીએ છીએ, એટલે પુરુષોને ખબર છે આને પટાવી શકાય, આને પટાવી શકાય, પણ ફોર્મ રહ્યો, ના તો ના જ, કોઈ પણ સંજોગોમાં મારી ના. અને હા, એટલે આપણું ક્યારેક કેવું થાય, મારા મમ્મી આવવાના હોય તો હા નામાં પરિવર્તન થાય, સાસુ સસરા આવવાના હોય તો હા નામાં થોડી ગડબડ થાય. નહીં, મારી બંનેમાં એક જ સરખી એક જ સરખી દલીલ રહેશે, હું એક જ રીતે ફોર્મ રહીશ. તમને જ્યારે માંગવામાં આવે ત્યારે પુરુષ પાસે સમયની અપેક્ષા રાખો. એને કયો, તમારા લગ્નના વીસ પચીસ વર્ષની એનિવર્સરી હોય અને એક પુરુષ તમને હાથ પકડીને એવું પૂછે કે તને શું જોવે છે? હવે હાથ પકડેલો છે, હુંફાળો સ્પર્શ છે, તો તનિષ્કનું જે નવું અહલ્યાનું કલેક્શન આવ્યું છે માગી શકાય એવી પૂરેપૂરી શક્યતા છે. લગ્નના પચીસ વર્ષે આપી શકે એવી હાય છે, પૂરી શક્યતા છે કે આ મળી શકે એમ છે. પણ એ સમયે તમે પણ એનો હાથ ઉપર હાથ મૂકીને હુંફાળા સ્પર્શ એમ કહો કે મને બહુ ઈચ્છા છે કે તું તારો મોબાઈલ મૂકી દે, હું મારો મોબાઈલ મૂકી દઉં, લોંગ ડ્રાઈવ પર જઈએ અને ક્યાંક દૂર બેસીને ચા પી અને પછી હું તને આઈ લવ you કહું, તું મને આઈ લવ you કહે. સમય માંગો સાહેબ, અને સમય એવો ઉગી નીકળે, એવો ઉગી નીકળે કે વ્યક્તિ એની મેળે એને ઈચ્છા થાય. અને તનિષ્કવાળા જઈને એમ કે મારી પત્ની બહુ સુંદર છે, લગ્નના પચીસ વર્ષ થાય, તમારી પાસે એવું કાંઈ છે? એની મેળે આવશે. આપણો પ્રોબ્લેમ એ છે કે આપણે વસ્તુઓની ઈચ્છા રાખીએ છીએ, સમયની નહીં. અને પુરુષો નથી એટલે બહુ દિલ ખોલીને આ બેન આપણે માફ કરીએ. એ પુરુષ નથી એવું મારું કહેવાનું નથી, છે પણ માફ કરીએ.
એ લોકો બહુ સ્માર્ટ હોય છે. જ્યારે પુરુષ સમય ન આપી શકે ને ત્યારે વસ્તુઓ તમને આપે, અને એને ખબર છે કે આ વસ્તુઓથી રાજી થઈ જશે અને સમયની ફરિયાદ નહીં કરે. તમારી સમયની ફરિયાદ અકબંધ હશે એની અઢળક વસ્તુ દીધા પછી, તો એ ક્યારેક બધા વચ્ચે તમારી માટે દિવસ કાઢશે, સમય કાઢશે. પણ ગમે એટલા મોડા આવે અને બીજે દિવસે એ સવારે ઉઠીને એમ કે આજ રસોઈ ન કરતી, આપણે બહાર જશું, એટલે આપણે તોય મોઢા ચડાવેલા હમ. પછી થોડીક છાંકું વાંચતા વાંચતા એવું કે કે ઓલું હમણાં સેલ કાંઈક આવ્યો તો તું કહેતી હતી લેવા જવાનું, આપણે થોડા ઢીલા પડીએ. હા, એટલે એ એમને ખબર હોય, આમ તો એ સાંભળતા ને આપણને જોતા જ હોય, આટલા વર્ષનો એને અનુભવ હોય ને આપણને ચલાવવાનો. એટલે આપણને હારવાર એમ કે દિવાળી આવે છે, નવરાત્રી આવે છે, બે હારવાર લઈ લેજે, તને ગમી જાય તો પછી હું ન રાખતી. એટલે આપણે એમ થાય તેરે સબ ગુના માફ, એમ ખબર છે. એટલા માટે એ ક્યાંક સૂઝથી બૂઝથી કામ કરે છે. એ સમયે એને કહ્યું કે ના, આજે મારી ડિમાન્ડ એ છે કે મારી મને જરૂર હોય ત્યારે તો મારી પડખે રહો. સાહેબ, તમે વિચાર કરો, સ્ત્રીને અલગ અલગ પ્રકારના રોલ ઈશ્વરે એટલા માટે જ આપ્યા છે. આપણા શાસ્ત્રોએ એવું કીધું છે કે પુરુષને માટીમાંથી બનાવવામાં આવ્યો છે. બ્રહ્માને માટીના સર્જનમાંથી પૂતળું બનાવ્યું અને પુરુષ બનાવ્યો છે, અને પુરુષ બનાવ્યો અને પછી પછીની કથા મેં જોડેલી છે, એટલે મારું ભાષ્ય છે. એટલે કીધું બ્રહ્માજીએ પુરુષ બનાવ્યો હશે માટીમાંથી અને પછી એમ કીધું હશે કે જા, આ પૃથ્વીમાં આટલી સરસ તારી માટે બનાવી છે, અદભુત પર્વતો બનાવ્યા છે, સુંદર બગીચાઓ બનાવ્યા છે, પાણી છે, નદીઓ છે, તળાવ છે, સમુદ્ર છે, અઢળક ફૂલો છે, તું જીવી લે આ જગતને જાણીને. એટલે આઈ એમ શ્યોર પુરુષ ગયો હશે પૃથ્વીને જોવા માટે અને દસ મિનિટમાં પાછો આવી ગયો હશે. અને પછી એને આવીને બ્રહ્માજીને કમ્પ્લેન કરી હશે કે બધું સારું છે, પણ મજા નથી. એટલે બ્રહ્માજીએ અને પછી પછીની કથા બ્રહ્માજીની છે, પછી પુરુષની પાંસળીમાંથી પુરુષની પાંસળીમાંથી સ્ત્રીને બનાવવામાં આવી છે. અને પછી બ્રહ્માજીએ કીધું છે, આ તારી જીવનનું, તારા આનંદનું, તારી મજાનું, તારા સુખનું કારણ આ છે, હવે તો કોઈ દી મારી આગળ પાછો આવતો કહેજે. સાહેબ, પુરુષ માટીમાંથી બનેલો છે એટલે એ આમ છે, પણ સ્ત્રી હાડકામાંથી બનેલી છે એટલે કઠણ છે, અડગ છે, અદ્ભુત છે. પણ એ સ્ત્રી ભૂલી જાય છે કે હું આ છું. મારું કામ આજે માત્ર એ છે કે આપણને મળતા સમયનો આપણે કઈ રીતે ઉપયોગ કરીએ છીએ, કઈ જગ્યાએ ઉપયોગ કરીએ છીએ, એના ઉપર આપણો આધાર છે. અને હું હું બહુ જ પ્રમાણિકતાથી કહું છું કે જો પુરુષને ખબર પડી જાય કે તમારો સમય આટલી જગ્યાએ, આવી આવી જગ્યાએ જો પસાર થવાનો છે, તો એ તમને સપોર્ટિવ રોલમાં જ હશે. પણ એને જો ખબર પડે કે આ મારી પત્નીને કે મારી મિત્રને, મારી બહેનને કે મારી માને આપેલો સમય ક્યાંક એ સમયમાં બાંધછોડ કરી શકાય એમ હોય છે, એટલા માટે એ કકળાટ કરે છે.
ફોર એક્ઝામ્પલ, આજે આ તારીખે ત્રીજા નોરતે બધાનું નક્કી હતું કે બપોરે બે વાગે નીલુબેન અને કલાબેન એક સુંદર મજાનો કાર્યક્રમ કર્યો છે, એમાં આપણે બધાએ જવાનું છે. એવું છ મહિના પહેલા તમને બધાને ખબર ધારો કે પડી ગઈ બધી. એટલે આપણે પહેલો વિચાર શું આવે ખબર? શું પહેરવું? આ કાર્યક્રમનો પહેલો વિચાર એવો હોય કે શું પહેરશું? એટલે કબાટ સામે આપણે ઉભા રહીએ, આ લાસ્ટ ટાઈમ પહેર્યું, આ હવે આઉટડેટેડ છે, આ છે ને ઓલાને આવું હતું એટલે આ નહીં. એવા દસ પંદર રીઝનો આપી અને આપણે કબાટ બંધ કરી દઈએ, બરાબર? પછી રિપીટેડલી આપણે એક વખત, બે વખત, ત્રણ વખત, ચાર વખત ને પાંચ વાર બજારમાં જઈએ. શું કામ? છ મહિના પછી એક કાર્યક્રમ છે, એમાં બધા કરતા મારે સુંદર દેખાવું છે, એટલા માટે હું જાઉં, હું લઉં, પછી એમાં વિવિધ પ્રકારના વર્ક કરાવડાવું, પછી હું ટીવીમાં પાછી જોતી જાઉં, એના પ્રમાણેના મેચિંગ ઓર્નામેન્ટ્સ, એ બધું જ હું કરી અને આમ રાહ જોઉં, હવે યાર ત્રીજું નોરતું ને બપોરના બે તો તું વાગવા દે, દેખાડી દેવું છે. હું એન્ટર એન્ટ્રી લઉં, મારા ગમતા બેસ્ટ પોશાકમાં હું આવીને આમ જોઉં અને હું આમ મને મને આમ હોય કે આ વ્યક્તિને આમ તીર લગાડી દેવું, તો એ મને આમ જોઈને એમ આમ જલન થઈ જાય કે યાર કઈ લાગે છે, આ આનો કઈ ડ્રેસ છે, અદ્ભુત સાડી પહેરી છે, ઓર્નામેન્ટ્સ તો જો કેટલા બધા ફાઇન ફાઇન છે. હવે મેં ધારી હતી કે આ મેં જે પાંચ દિવસ કરેલી મહેનતને ઓછામાં ઓછા આડત્રીસ લોકોએ તો મસ્ત કેવું છે. આડત્રીસ માંથી જો પાંત્રીસ લોકો જ મને થાય તો આ કાર્યક્રમમાં મને કોઈ રસ ન હોય, મારો મૂડ તરત ઓફ થઈ જાય. મને એમ થાય કે યાર મેં આટલી બધી મહેનત કરી અને એમાંય એમાંય જો કોઈ બીજી સ્ત્રીને ડ્રેસિંગના વધુ માર્ક્સ મળી ગયા તો તો રામ પૂરી થઈ ગઈ, ઘટના જ પૂરી થઈ ગઈ, કાર્યક્રમ આખો બકવાસ છે, કાંઈ લઈ લેવાનું જ નથી, મારા જ વહેલું નીકળી જવું પડશે. તરત આપણે મૂડલેસ થઈ જઈએ, આપણે મજા ન આવે, માત્ર એ કારણથી કે હું આના કરતા વધુ સુંદર નથી લાગતી, હું બધા કરતા બેસ્ટ નથી લાગતી. આપણે દુકાનવાળાને ત્યાં જઈને હંમેશા એવું કહીએ કે મને ડિફરન્ટ બતાવો, મારી ચોઇસ બહુ ડિફરન્ટ છે, એકદમ ડિફરન્ટ છે. અને ત્રીજી ચોથી મિનિટ એમ કહું, ઓલા ઓલા ઓલાના નહોતું તમે આપ્યું, અથવા તો ઓલી સિરિયલમાં નહોતું પહેર્યું, એના છે. એ બે કોમ્બિનેશન સાથે ન હોઈ શકે, કાં ડિફરન્ટ હોઈ શકે અને કાં યુનિક હોઈ શકે. અહીંયા બેઠેલી દરેક સ્ત્રીને મારી વિનંતી છે કે તમને ગમે એવું બધું લ્યો, બધું પહેરો અને અરીસામાં તમે જુઓ, જો તમે તમને ગમતા હો તો બિંદાસ થઈને બહાર નીકળો. એ સ્માઇલ છે ને તમારી કોન્ફિડન્સમાંથી આવતી સ્માઇલ, એ એ કોઈને તોલે ન આવે, કોઈ ના તોલે ન આવે. અને બીજું બીજું કે આપણને બીજી સ્ત્રીઓને એક એવી અપેક્ષા હોય કે ભાઈ આપણે આપણો પતિ આપણને સરસ કહી દઈએ એટલે આપણે બધા દેખાવડા નમણા કે રૂપાળા. દેખાવ સાથે તમારા કોન્ફિડન્સને ન જોડો. આ ક્ષણિક છે, આ ક્ષણિક છે. તમે અદ્ભુત રૂપાળા હો, દેખાવડા હો, નમણા હો, જેમ જેમ ઉંમર આવે એમ એમ કોન્ફિડન્સ વધારો, ડિપ્રેશન નહીં.
સાહેબ, વાળ ધોળા થાય તો જીવનને કહો કે બહુ મહેનત પડી છે. આંખે કુંડાળા પડે ને, મારે બહુ છે ડાર્ક સર્કલ, મેકઅપથી થોડા છુપાયા છે પણ છે, દેખાય તો જાય, સ્માર્ટ બેસ્ટ સ્ત્રીઓને ખબર પડી જાય કે છે બેનને. ડાર્ક સર્કલ વખતે હું હંમેશા કહેતી હોઉં છું કે કેટલીય ઈચ્છાઓને મેં અહીંયા ડામી દીધી છે, કેટલાય વ્યક્તિઓને, કેટલાય સંબંધોને એની ઓકાત કરતા વધુ મેં પ્રેમ કર્યો છે, એની નિરાશાના મને ભર્યા છે. આ ડાર્ક સર્કલ કરવા માટે તો સાહેબ નસીબદાર હોય ને તમારું હૃદય પવિત્ર હોય તો તમે થઈ શકો. નિસ્વાર્થ ભાવે મેં કોઈની પાછળ જીવ રેડ્યો છે. માત્ર મેં પગમાં વાઢિયા નથી પડ્યા, મેં પગના નહીં પણ મારા હાડકાના ગોઠણ એટલે ઘસાઈ ગયા છે કે આ ઘર બનાવતા મને મહેનત પડી છે. આ ની રિપ્લેસમેન્ટ અમથું નથી આવતું. તમે જો સ્ત્રીઓને વધુ આવે છે પુરુષોની કમ્પેરિઝનમાં, કારણ કે એ ઊભા પગે રહે છે. આઠ કલાક નહીં, ચોવીસ કલાક. આઠ કલાક તો જોબ વાળાને હોય, આ જોબ છે એ ચોવીસ કલાકની છે. અને ઘસારા માત્ર આજે જ હું નીલુબેનને કહી હતી, તો સ્ત્રીની ઉંમરમાં કરચલીઓ દેખાય ને ત્યારે હું એમ કહું કે આ કરચલીઓ તો તમને દેખાતી છે, હૃદયને જે સંકુચિત થઈને કોચડું પડીને પથારીમાં પડેલી કરચલીઓનો આ બોજ છે. તમે જોજો, જેમ જેમ ઉંમર સ્ત્રીની થાય ને એમ એની આંખો પહોળી થતી જાય ને પુરુષની નાની થતી જાય. સ્ત્રીની પહોળી એટલા માટે થાય, એને એમ થાય કે મેં આટલું કર્યા પછી પણ આ નહીં નહીં. પૂરેપૂરી શ્રદ્ધા રાખો તમારા કામમાં. તમે જે પણ જીવ્યા છો, તમે જે પણ જગ્યાએ છો ત્યાં શ્રેષ્ઠ છો. મેં કીધું મારા જેવી સારી દાળ ન થાય, હું હું જ છું. કોઈને પણ હું નથી. હવે બહેનો જ બેઠી છે, આ વાત કહી શકાય, ભાઈઓ હતો ન કહી શકે કે જનરલી ઓગસ્ટ સપ્ટેમ્બરમાં બહુ કાર્યક્રમો હોય. મને તૈયાર થવું બહુ જ ગમે, હું બહુ દિલથી થાઉં, માત્ર મારા માટે થાઉં, હું કોઈની સાડી બહાર ન રાખું. મારું થોડું હાથ ઉપર વેક્સ વધી ગયું છે, એટલે છેલ્લા ત્રણ અઠવાડિયે હું બેક ટુ બેક કાર્યક્રમમાં, એટલે મારી ફ્રેન્ડ હવે આવતી હતી, મને કહે કરાયા અને યાર કેટલા ગંદા હાથ લાગે છે, આવું એણે મને સ્ટેટમેન્ટ આપ્યું. મેં કીધું હું જઈશ ને ત્યારે હું માને અરીસામાં જોઈને જઈશ, મને હું ગમતી હશે ને બાકી ઉપરથી એવું બોલવાની છે મારી રૂવાટી ઉપર નહીં, રૂવાડા ઊભા કરી દેવું બોલી જ નહીં તો આવી આવવાની છું. હવે સાહેબ એક વેક્સ ઉપર મારો કોન્ફિડન્સ જો જોડાયેલો હોય નહીં થાય, એ મને ડિપ્રેશન જ આપશે, મને દુઃખ જ થશે, મને પેઇન જ થશે, મને અધૂરપ જ લાગશે. કારણ કે મારું સુખ, મારો આનંદ, મારી મજા અને મારો કોન્ફિડન્સ મેં કોઈ બીજી વસ્તુ, ભૌતિક વસ્તુઓ ઉપર આપીને એના ઉપર મૂક્યો છે. એટલા માટે મારી અંદરના કોઈ તેજ ઉપર મૂક્યો હોત ને તો ગમે એવા વાવાઝોડા આપે. આ કઈ થોડી કહાની ઘર ઘર કી છે કે આપણે બે દીવા રાખવા પડે, દીવા ઓલવાઈ જાય. અહીંયા છે વાવાઝોડા આવે ને જાય, ધરતીકંપો થયા કરે, હું અડગ છું. સ્ત્રી માટે એવું કહેવામાં આવ્યું છે કે એનામાં વાઘની ચપળતા હોવી જોઈએ, શાસ્ત્રો એવું કીધું છે. એટલે મારા મારા બધા મિત્રો કે વાઘ એટલે હું આમ સિંહણ જેવી, સો એ સો ટકા સિંહણ છે, એની પેરીફરીમાં તમને કોઈને આવવા ન દે.
ત્યાં સુધી તમને કાંઈ હેરાની નહીં કરે. તમે તમે જોઈ રાખો, તમને જોયા જ રાખશે. જે બી એની પેરીફરીમાં આવ્યા એ તમને એક જ નજર કરશે, તમારે શાંત થઈ જવું પડશે. એમ તમે જગત આખામાં મજા કરજો, તમે આખામાં નુકસાન કરજો, મારા ઘરના આંગણામાં નહીં દોસ્ત. પુરુષ જે ચારે બાજુ અનહદ મજાઓ કરે છે એનું કારણ એ છે કે એની પેરીફરીમાં એક સિંહણ બેઠી છે, એ નહીં તકલીફ પડવા દે. એના મમ્મીને તકલીફ થશે, એના પપ્પાને તકલીફ થશે, એનો દીકરો ડિપ્રેશનમાં આવશે, ક્યાંય એ સ્ત્રી છે જે બધું સંભાળી લેશે. એ કોન્ફિડન્સથી આગળ વધે છે, એટલા માટે એ સ્ત્રી છે. પણ એ કોન્ફિડન્સ પુરુષને છે એક સ્ત્રી માટેનો, એક સ્ત્રીને નથી કોન્ફિડન્સ. મને નથી આવતો મારી જાત ઉપર. કેમ? કારણ કે ક્યાંક નાનપણથી આપણને એવું શીખવવામાં આવ્યું છે કે તારા સાસુ કે તને તો તું સારી, તારો પતિ તને એવું કે તો તું સારી. એટલે તારું તમામ પ્રકારનું એપ્રુવલ છે તને બહારથી મળે. આપણે કોઈ એવું ન શીખ્યું કે દોસ્ત, તારી અંદર તું મોટી થા, તારા સિદ્ધાંતો તું તું બનાવ, તું તારા રસ્તાઓ બનાવ. હું અહીંયા મેં કીધું કે બત્રીસ વર્ષ થયા આ સંસ્થાને, ત્યારે હું વિચાર કરું છું કે બત્રીસ વર્ષ પહેલાના જમાનામાં તો એવી સુખ સગવડો નહોતી, એવી સાધનો નહોતા, એવા કામવાળાઓનો આનંદ નહોતો, એવી લક્ઝરી નહોતી. ત્યારે ખાખરા જાતે જ બનાવવા પડતા હતા. એ સમયે બપોરનો સમય, બપોરનો એટલે એવું કે પતિ લોકો જમીને વયા જાય અથવા તો ટિફિન લઈને વયા જાય, બપોરે સુવાનો સમય હોય, એમાં ભેગા થઈને ચાર પાંચ છ દસ પંદર વીસ સ્ત્રીઓએ નક્કી કર્યું કે આપણે કંઈક કરવું છે, આપણે કંઈક કરવું છે. હા, આપણે કંઈક કરવું છે ને એમાં મારું બળ છે, એમાં મારું સત્વ છે, એમાં મારું તત્વ છે, એમાં મારું મનન છે.